Ahmedabadના Nehrunagar પાસે આવેલ શાકભાજીનો વેપાર કરતા બદાજી મોદી પર એક રાઉન્ડ ફાયરિંગ કરી આરોપી ફરાર થઈ ગયેલ, જ્યારે અંગત અદાવતમાં ફાયરિંગ થયા હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે. વેપારીને કાનના ભાગે ગોળી વાગતા નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા ને પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
દાદા અને છોકરો ત્યાં ખુરશી ઉપર, દાદા ખુરશી પર બેઠા હતા અને છોકરો ઓટલા પર બેઠો હતો, હું ગલ્લા ઉપર બેઠો હતો. પછી છોકરાએ કીધું કે ભાઈ દાદાને કોઈ માર્યું, પપ્પાને કોઈ માર્યું, પપ્પાને કોઈ માર્યું. એટલે હું દોડી અહીંયા આવ્યો. બીજા અહીંયા આવ્યો. હવે છોકરા દોડતા જોયા કે આ બાજુ એક જણને, એટલે અમે બે જણા દોડ્યા પાછળ, બે જણા દોડ્યા પાછળ.
હમ
એટલે હું આગળ જતાં હું પડી ગયો. પછી આગળ જતાં પાછળ ખેંચીને એ જતા રહ્યા.
હમ
એમના કાનમાં ગોળી જેવું મારી દીધું.
હા, એટલે ફાયરિંગ કર્યું હતું. એમના હાથમાં હતું બંદૂક ને એવું?
એવું કશું આપણે મેં જોયું નહીં, પણ અહીંયા હા
હા, તમે શું જોયું? શું થયું? શું જોયું તું? શું?
એમને કાનમાં મારી દીધું, કાનમાંથી ખૂન નીકળતું જ નહીં.
હા, કોને?
દાદાને, બદાજી ચમનાજી મોદી.
દાદાને. હા, એ કોણ? તમારો પરિચય?
એ હું નોકરી કરું છું એમના ત્યાં,
હા, અને આ એમની શોપ છે.
એમની શોપ છે.
અને બે જણા આવ્યા હતા?
મેં જોતા એક જોયો હતો, પણ આ લોકો કેમેરા બતાવે છે, કેમેરામાં બી બતાવે છે.
અચ્છા, શું લઈને આવ્યા હતા?
એ આગળ કંઈક બાઇક પડી હતી, એટલે હું દોડ્યો ને પડ્યો એટલે એ બાઇક ઉપર બેસીને ગયા હતા.
એમને ફાયરિંગ કર્યું હોય એવું લાગ્યું.
હા
અને કાનમાં ગોળી વાગી.
હા, કાનમાંથી ખૂન નીકળતું હતું.
અને અત્યારે એમને
અત્યારે જીવરાજ મહેતા હોસ્પિટલમાં દાખલ છે.